ગંડામાં સુપ્રસિદ્ધ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન થયું એકત્રીસમી રથયાત્રા અતિભવ્યતાથી નીકળશે બોટાદ જિલ્લાના ગંડા સ્વામિના માં નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સમગ્ર ગુજરાતમાં નાગવું સ્થાન ધરાવે છે

એકત્રીસમા વર્ષમાં આ વખતે રથયાત્રા ગઢડાની પ્રવેશે છે ત્યારે ગઢડા રથયાત્રા સમિતિના સંકલ્પને ગઢડા શહેર ગઢડા તાલુકો દેશ વિદેશ અને બીજા બધા દાતાઓ થકી એ ત્રણ રથ નૂતન રથનું નિર્માણ કરી અને એની અંદર ભગવાન જગન્નાથજી બલભદ્રજી અને સુભદ્રાજીને બિરાજમાન કરી અને નગરચર્યા માટે થઈ અને અષાઢી બીજના રોજ આ રથયાત્રા પ્રસ્થાન થશે આ રથયાત્રાની અંદર વિવિધ પચાસ થી ઉપર ફ્લોટ હશે ઉપરાંત એની અંદર એક સો મણ કઠોળનો પ્રસાદ હશે ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ નૃત્ય મંડળીઓ અખાડા એડીયર જે વાસ ઉપર ચાલતા લંબુઓ જોકરો આ બધા જ એની અંદર વિવિધ આકર્ષણો હોય છે જેના થકી બાળકોને અને લોકોને મનોરંજન પણ મળે અને આ રથયાત્રાની અંદર ખૂબ જ સરસ રીતે આયોજન થાય એ માટે થઈ ગરડા રથયાત્રા સમિતિના દરેક સભ્ય અત્યારે કંકોર મહેનત કરી રહ્યા છે